મિત્રો, તમે એક યુટ્યુબર છો તો તમારા માટે આ બેસ્ટ વિડીયો છે. તમે આવી ભૂલ કરી છે તમારી યુટ્યુબ ચેનલ કે જીમેલ એકાઉન્ટની અંદર રિકવર મોબાઈલ નંબર કે રિકવર જીમેલ એકાઉન્ટ, તો ખાસ મિત્રો આજે જ આપણો આ વિડીયો જોઈને તમે તમારું જીમેલ એકાઉન્ટ ચેક કરી લેજો, જેથી મિત્રો તમારા જીમેલ એકાઉન્ટ ઉપર ફેસબુક એકાઉન્ટ લોગિન હોય છે, ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ લોગિન હોય છે અથવા એમાં આપણી યુટ્યુબ ચેનલ હોય છે. તો ઘણા લોકોને એવું બને છે મિત્રો કે જ્યારે આપણા ફોનની અંદરથી એકાઉન્ટ નીકળી જાય તો એને આપણે રિકવર કરી શકતા નથી. એનું મોટામાં મોટું કારણ શું છે? કારણ કે ભૂલ આપણે પહેલેથી કરેલી હોય છે. તો આ ભૂલને સુધારવા માટે આ સ્પેશિયલ આપણે આ વિડીયો બનાવ્યો છે, કારણ કે ઘણા બધા મારા સબસ્ક્રાઈબ મિત્રો એવા હશે કે જેમને ચેનલ મોનોટાઈઝ થઈ ગયેલી હશે તો પણ એ લોકો એમને રિકવર નહીં કરી શકતા હોય, ગેરંટી સાથે કહું છું, કારણ કે એમની ભૂલ એમને નડે છે. તો વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો, બહુ મસ્ત વિડીયો છે, કારણ કે આપણને જીમેલે ફૂલ સિક્યોરિટી માટે ઓપ્શન આપ્યું છે રિકવર, પણ તમને એ ખબર નથી કે રિકવરનો મતલબ શું છે અને રિકવરમાં કયો મોબાઈલ નંબર એડ કરવો, કઈ જીમેલ એકાઉન્ટ એડ કરવું, એ બધા લોકોને મિત્રો ખાસ ખબર છે જ નહીં. તો આ વિડીયો આપણે એટલા માટે બનાવ્યો છે બધા લોકોને હેલ્પફુલ થાય અને જે લોકો અકાઉન્ટ રિકવર આવનારા સમયની અંદર કરી શકે. કારણ કે ઘણી વખત એવું બને છે મિત્રો કે આપણી યુટ્યુબ ચેનલ એના ઉપર હોય છે અથવા આપણું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ હોય છે અથવા આપણું ફેસબુક અકાઉન્ટ હોય છે, પણ ઘણી વખત એવું બને કે ફોન ખોવાઈ જાય, દાખલા તરીકે ફોન આપણે નવો લેવો છે તો અકાઉન્ટ આપણે બીજા ફોનની અંદર ખોલવું છે તો પણ આપણે નથી ખોલી શકતા, અને આપણો ફોન ખોવાઈ જાય તો તો વાત જ જવા દો, તો ઓટીપી વગર આપણું અકાઉન્ટ ખોલી શકતા નથી. પણ મોટામાં મોટું કારણ એ છે મિત્રો કે ભૂલ તમારી છે. હવે કઈ ભૂલ છે એ તમને કહું મિત્રો. આપણા ફોનની અંદર જીમેલ એકાઉન્ટ છે ને જીમેલ એકાઉન્ટથી આખો આપણો ફોન ચાલે છે. મેન પોઈન્ટ છે આપણું જીમેલ આઈડી, અને જીમેલ આઈડી ફોનની અંદર ના હોય તો આપણો ફોન કાંઈ પણ કામનો છે જ નહીં, તમને ખબર જ છે, કારણ કે જીમેલ એકાઉન્ટ વગર આપણા ફોનની અંદર કશું પણ આવવાનું નથી. એટલે જ્યારથી આપણે ફોન નવો લઈએ કે ગમે ત્યારે, એટલે આપણે જીમેલ આઈડી ફોનની અંદર નાખીએ જ છીએ. પણ મિત્રો જીમેલ આઈડી યાદ રાખવી પણ જરૂરી છે, પણ રિકવરમાં એમને ઘણા બધા છે ઓપ્શન તમને આપેલા છે, તમારા અકાઉન્ટ સાચવવા માટે ફૂલ સિક્યુરિટી માટે ઓપ્શન આપેલા છે, પણ તમે એ નથી વિચારતા કે આપણા ફોનની અંદર કયું રિકવરમાં કયો મોબાઈલ નંબર એડ કરવો અને કયું જીમેલ એકાઉન્ટ એડ કરવું. તો આ વિડીયો મિત્રો ખાસ ધ્યાનથી સાંભળજો. સૌથી પહેલાં તો દાખલા તરીકે મારા ફોનની અંદર અહીંયા યુટ્યુબ ચેનલ છે, મારા એક જ જીમેલ એકાઉન્ટ જેના આધારે મારું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે અને એ જ આધારે મારું ફેસબુક એકાઉન્ટ છે. હવે સમજી લો કે આ જીમેલ એકાઉન્ટ મેં મારા રિકવરમાં જ એ જ જીમેલ એકાઉન્ટ એડ કર્યું છે અને કદાચ મારો આ ફોન ખોવાઈ જાય છે તો હું મારું અકાઉન્ટ, મારી યુટ્યુબ ચેનલ કે મારું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ કે મારું ફેસબુક અકાઉન્ટ મારે રિકવર કરવું છે ને બહુ મુશ્કેલી થઈ જાય, કારણ કે સિક્યોરિટી મેં મારી જાતે જ કરી છે અને આપણી સિક્યોરિટી કરેલી આપણને જ નડે છે. એટલે મિત્રો ખાસ ધ્યાન એ આપવાની છે, ખૂબ જરૂરી છે. અકાઉન્ટ એવું એડ કરવાનું છે જે આ ફોનની અંદર ના હોય.
કઈ રીતે એ તમને કહું. હવે આપણા આ ફોનની અંદર મારું જીમેલ એકાઉન્ટ છે, જેમાં મારી યુટ્યુબ ચેનલ, ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ અને ફેસબુક દાખલા તરીકે લોગિન છે. હવે જીમેલ એકાઉન્ટમાં રિકવરમાં બે ઓપ્શન તમને આપેલા છે કે તમારું અકાઉન્ટ ગમે ત્યારે કોઈ બીજા ફોનની અંદર ખોલવું હોય કે આપણો ફોન ખોવાઈ જાય તો બીજા ફોનની અંદર ખોલવા માટે એક ઓટીપીના આધારે તમે તમારું અકાઉન્ટ સેફ રીતે મતલબ ખોલી શકો, એટલા માટે રિકવરના તમને બે ઓપ્શન આપ્યા છે ગૂગલે, બરાબર? કે એક છે જીમેલ એકાઉન્ટ અને બીજા નંબરનો છે તમારો મોબાઈલ નંબર. તો આ બંને બે જરૂરી છે આપણા માટે મિત્રો. એક કે મોબાઈલ નંબર કોઈ દિવસ બંધ ના થવો જોઈએ. બીજા નંબરમાં જે જીમેલ આઈડી તમે એની અંદર રિકવરમાં એડ કરો છો એ જીમેલ આઈડી આ ફોનની અંદર ના હોવી જોઈએ. હવે કેમ ના હોવી જોઈએ એ તમને કહું. એવી ઈમેલ આઈડી એડ કરવાની છે કે જે બીજા ફોનની અંદર હોય, બીજા કોમ્પ્યુટરમાં હોય અથવા આપણા ફેમિલીમાંથી કોઈ પણ સભ્યની ઈમેલ આઈડી એની અંદર આપણે રિકવરમાં એડ કરવાની છે. હવે ઘણા લોકો એ કન્ફ્યુઝ થઈ જાય કે રિકવરમાં બીજા ભાઈની આપણે ઈમેલ આઈડી કરીએ તો આપણું અકાઉન્ટ આમ કરશે ને તેમ કરશે. મિત્રો એવું નથી, માત્ર રિકવર માટે જ છે. હવે રિકવર માટે એટલે સમજી લો કે હવે તમારો ફોન અહીંયા તમે તમારા ફેમિલીમાંથી કોઈ પણની ઈમેલ આઈડી તમે રિકવરમાં એડ કરી છે, બરાબર? હવે આ ફોન આપણો ખોવાઈ ગયો છે, હવે તમારે એ જ એકાઉન્ટ રિકવર કરવું છે, બધું એની અંદર જ હોય તો તમે કઈ રીતે કરવાનું છે? કારણ કે તમે જો એની એ જ ઈમેલ આઈડી એની અંદર એડ કરો તો તમારું જે ઓટીપી આવે ને એ ગૂગલ એ જ ઈમેલ આઈડીમાં જાય, જે ઈમેલ આઈડી આપણી પાસે પહેલેથી છે જ નહીં, જેને આપણે રિકવર કરવા માગીએ છીએ. એટલે આ મોટી પ્રોબ્લેમ. અને જો તમે ફેમિલીમાંથી કોઈ પણ વ્યક્તિની તમે ઈમેલ આઈડી એડ કરો છો તો જ્યારે અકાઉન્ટ તમે બીજા ફોનની અંદર ખોલો તો એનો ઓટીપી આપણા ફેમિલી મેમ્બરની જેની તમે આઈડી એડ કરી છે એ આઈડીમાં ઓટીપી જશે અને એના આધારે તમે તમારું જીમેલ એકાઉન્ટ સેફ રીતે ખોલી શકો છો. એટલે ખાસ ધ્યાન એ રાખવાની છે મિત્રો, કારણ કે આપણે આ વિડીયો બનાવ્યો છે શેના માટે? કારણ કે મારી પાસે આપણે યુટ્યુબનું જે કામ છે આપણને નોલેજ છે, મારી પાસે ઘણા બધા મિત્રો આવા પ્રોબ્લેમો આવે છે જેને હું ખુદ સોલ્વ નથી કરી શકતો, કારણ કે આપણી પાસે એનું સોલ્યુશન નથી. આપણે એટલું આપણી પાસે ભણતર નથી કે આપણે ગૂગલ સાથે આવી રીતે વાત કરીને આપણે કોઈનું અકાઉન્ટ રિકવર કરી શકીએ, બરાબર? પણ મને એવું થયું કે આના ઉપર એક ટોપિક ઉપર આપણે વિડીયો બનાવીએ તો જે આપણા સબસ્ક્રાઈબ મિત્રો છે, જે યુટ્યુબરો છે, જેમાંથી ઘણા બધા લોકોએ આવી ભૂલો કરી છે, તો આગળ આવી ભૂલો મિત્રો ના કરે એટલા માટે થઈને આપણે આ વિડીયો બનાવી છે. તમે પણ તમારા જીમેલ એકાઉન્ટમાં જઈને એ જ અકાઉન્ટ એડ કરેલું હોય તો કાઢી નાખજો, માત્ર મોબાઈલ નંબર જ ના રાખજો અને એ મોબાઈલ નંબર પણ આપણો ચાલુ હોવો જોઈએ અને ઈમેલ આઈડી એડ કરો તો એવી કરો જે બીજા ફોનની અંદર ચાલુ હોય. તો આ માહિતી મિત્રો ખાસ તમને કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી પાસે એટલી બધી નોલેજ છે કે જે આપણા દરેક ગુજરાતી લોકોને આગળ વધારે અને જે નોલેજ છે એટલી જ આપણે માહિતીની વિડીયો બનાવી છે. બાકી જે નોલેજ આપણી પાસે નથી તો આપણે ફેક વિડીયો બનાવવા બનાવવાથી પણ કોઈ મતલબ નથી. તો વિડીયોને આગળ શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.